જેસર પાલીતાણા તાલુકો, Bhavnagar જિલ્લો, દયાબેન હરેશભાઈ મકવાણા. આપ જોઈ રહ્યા છો MADHUDEEP ivf અને ટેસ્ટ ટ્યુબ બેબીમાં સારવાર લીધા બાદ સરસ એવું બાળક એમને જન્મ્યું છે અને મકવાણા દંપતીને ડિલિવરી થઈ ગયા બાદ એમને સરસ એવો બાળકનો ફોટો મોકલ્યો છે. ગામ કોબાડીયા, જેસર તાલુકો. સાહેબ તથા મેડમ તથા સ્ટાફનો ખૂબ ખૂબ આભાર. અમારે આઠમો મહિનો પૂરો થઈ ગયો છે. આ એની પહેલાંનો મેસેજ હતો. એ અમને રાજી થઈને દર વખતે કે અમારે પહેલો મહિનો પૂરો થઈ ગયો છે, બીજો થઈ ગયો છે, પાંચમો થઈ ગયો છે, સાતમો થઈ ગયો છે. ત્યારબાદ એમને આઠમો મહિનો પૂરો થયો તો એનો પણ મેસેજ એ લોકો મોકલે છે અને ત્યારબાદ ડિલિવરી થયા પછી સુંદર, તંદુરસ્ત, બુદ્ધિશાળી બાળક જન્મ્યો એનો પણ ફોટો મોકલ્યો છે. જો મિત્રો આપને પણ આવી તકલીફ હોય, આપ આજે સંપર્ક કરી શકો છો MADHUDEEP ivf અને test tube baby hospital, Panwadi ચોક, પીલગાર્ડનની સામે, એસટી બસ સ્ટેન્ડ પાસે, Bhavnagar, ગુજરાત. અમારો એક જ નંબર છે એકાણું ઝીરો છ બાવીસ દસ તેર. આપ સવારે દસથી સાંજના પાંચ સુધી એમાં ફોન કરી શકો છો. બીજા અમારા કોઈ નંબર છે નહીં. અને બપોરે બેથી ચારમાં રિસેસ હોવાથી એ ટાઈમે આપ બને તો ફોન ન કરતા. સવારે દસથી પાંચમાં ફોન કરવા વિનંતી. ફક્ત બેથી ચારમાં બને તો રિસેસના ટાઈમે ફોન ન કરવો. ઉપરાંત અમારો તપાસનો ટાઈમ સવારે સાડા અગિયારથી બેનો છે. મિત્રો, અમે કોઈ ઉતાવળ કરતા નથી, આપ આરામથી આવો. આપની દવા લેવી તો દવા લઈને આવો, આપ વાહનમાં આવો, કોઈ પણ નિરાતે આવો, ચા પાણી નાસ્તો કરીને આવો. સાડા અગિયારથી બેનો અમારો ટાઈમ છે. અને જો આપ અગાઉથી અમને ફોન કરશો તો અમે આપની રાહ પણ જોઈશું. એટલે મિત્રો, બધી રીતે અમે સગવડતા આપને આપીશું. અમારો ફરી એકવાર નંબર નોંધ કરી લેશો, એક જ નંબર છે. બીજા ભળતા સળતા નામે કે મોબાઈલે ફોન કરશો નહીં. એકાણું ઝીરો છ.